ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 18 ભાગ સાંભળ્યા. આજે આપણે 19મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગોળાકાર અને ઊંડી હથેળી હોય તે મનુષ્ય ધનવાન હોય છે. ઉન્નત હથેળી હોય તે વ્યક્તિ દાતા અને વિષમ ભાગવાળી વ્યક્તિ કઠોર હોય છે. લાખના રસ જેવી હથેળીઓ હોય તે વ્યક્તિ રાજા થાય છે. પિત્તવર્ણની હથેળીવાળી વ્યક્તિ પરસ્ત્રી સાથે રમણ કરનારી હોય છે. જેમના હાથ અને તળિયા વૃક્ષ હોય તેવા લોકો નિર્ધન હોય છે. ભૂસા જેવા રંગના નખવાળા લોકો નપુંસક, કુટિલ તથા ફાટેલા નખવાળા ધનહીન હોય છે. ફીકા નખવાળો મનુષ્ય બીજાની સાથે તર્ક કરનારા હોય છે. તાંબા જેવા લલાશ પડતા નખવાળો મનુષ્ય રાજા થાય છે. જવના ચિહ્નવાળા અંગૂઠાવાળી વ્યક્તિ વિપુલ ધન વૈભવવાળી હોય છે. અંગૂઠાના મૂળ ભાગમાં જવ ચિહ્ન હોય તે વ્યક્તિ પુત્રવાન હોય છે. લાંબા વેઢાવાળી આંગળીઓ હોય તો દીર્ઘાયુ તથા પુત્ર પૌત્રાદિથી પરિપૂર્ણ હોય છે, પરંતુ વિરલ આંગળીઓવાળી વ્યક્તિ નિર્ધન હોય છે.
સધન આંગળીઓ હોય તો મનુષ્ય ધન સંપન્ન હોય છે. મણિબંધથી નીકળીને ત્રણેય રેખાઓ જેના કરતલ હથેળીને પાર કરી જાય છે તે રાજા થાય છે. બે માછલીના ચિહ્નવાળી હથેળીવાળો પુરુષ યજ્ઞ કરનારો તથા દાની હોય છે. વજ્રના ચિહ્નવાળી હથેળીઓ ધનવાનોની હોય છે. વિદ્વાનોની હથેળીમાં માછલીની પૂંછડીનું ચિહ્ન હોય છે. રાજાની હથેળીમાં શંખ, છત્ર, ડોલી, પાલખી, હાથી અને કમળના ચિહ્ન હોય છે. અપાર ઐશ્વર્ય સંપન્ન રાજાની હથેળીમાં કુંભ, અંકુશ, પતાકા તથા કમળના તંતુ જેવું ચિહ્ન હોય છે. ગાયોરૂપી ધનના સ્વામીના હાથમાં દોરડાનું ચિહ્ન હોય છે. જેના હાથમાં સ્વસ્તિકનું ચિહ્ન હોય તે સમ્રાટ થાય છે. રાજાના હાથમાં ચક્ર, કુપાણ, તોમર, ધનુષ્ય અને ભાલાના આકારના ચિહ્ન હોય છે. ઉખડીના ચિહ્નવાળી વ્યક્તિ યજ્ઞાદિક કર્મકાંડમાં નિષ્ણાત હોય છે. જેના હાથમાં વેદીના આકારની રેખા હોય છે તે અગ્નિહોત્રી હોય છે. વાવ, દેવકુલ્યા, સ્વર્ગની ગંગા તથા ત્રિકોણ રેખાઓવાળી વ્યક્તિ ધાર્મિક હોય છે. અંગૂઠાના મૂળ સુધી રેખાઓવાળી વ્યક્તિ પુત્રવાન હોય છે. જો તે રેખાઓ સૂક્ષ્મ હોય તો તેને ત્યાં પુત્રીઓ થાય છે. કનિષ્ઠિકાના મૂળમાંથી નીકળીને તર્જનીના મૂળ સુધી રેખાનો વિસ્તાર થતો હોય તો તે માણસ 100 વર્ષ જીવે છે. પરંતુ કોઈ જગ્યાએ તે તૂટેલી હોય તો તે મનુષ્યનું મૃત્યુ વૃક્ષ પરથી પડી જવાનો ભય રહે છે. વધારે રેખાઓ હોય તે દરિદ્ર હોય છે. ચિંબુક દાઢીનો ભાગ કુશ પાતળો હોય તેને ધનહીન સમજવો જોઈએ, પરંતુ જેની ચિબુક માસલ છે તે ધન સંપત્તિથી પરિપૂર્ણ હોય છે.
રતુમડા, ઘીલોડા જેવા સુંદર હોઠથી સુશોભિત મુખ રાજાઓનું માનવામાં આવે છે. પરંતુ જેના હોઠ સૂકા, ખંડિત, ફાટેલા તથા વિષમ હોય છે તે નિર્ધન હોય છે. સુંવાળા, ચમકતા, સઘન તથા સમભાગવાળા સુંદર તીક્ષ્ણ દાંત હોય તે શુભ છે. લાલ, સમતળ, ચીકણી અને લાંબી જીભ શ્રેષ્ઠ છે. રાજાઓનું મુખ કઠોર, સમ, સૌમ્ય, ગોળ, મલરહિત તથા સુગંધ હોય છે. દુઃખ ભોગવનારા લોકોમાં આનાથી ઉલટા લક્ષણો હોય છે. નિંદિત અને અભાગીઓને સ્ત્રીમુખી પુત્ર પ્રાપ્ત થાય છે. ધનવાન લોકોનું મોઢું ગોળાકાર તથા નિર્ધનોનું મોઢું લાંબુ હોય છે. પાપ કરનારાઓનું મુખ ભયથી આક્રાંત હોય છે. ધૂર્ત લોકોના મુખ ચોરસ, પુત્રહીનોના મુખ નીચા અને કંજૂસોના મુખ નાના હોય છે. ભોગી લોકોનું મુખ સુંદર, આભાવાળું, મૂછોવાળું, સુંવાળું, શુભ તથા કોમળ હોય છે. ચોર વૃત્તિવાળા લોકો નિસ્તેજ તથા કરમાઈ ગયેલી લાલ વર્ણની દાઢી અને મૂછોવાળા હોય છે. લાલ વર્ણના ઓછા તથા કડક વાળની દાઢી અને નાના નાના કાનવાળા મનુષ્યોનું મૃત્યુ પાપકર્મ કરવાથી થાય છે. માંસરહિત ચપટા કાનવાળા લોકો ભોગી અને અત્યંત નાના નાના કાનવાળા લોકો કંજૂસ હોય છે. શંકુ આકારના કાન હોય તે મનુષ્ય રાજા થાય છે તથા ભરપૂર રૂંવાટા હોય તે ક્ષીણ આયુષ્યનો હોય છે. મોટા કાનવાળો ધનવાન અને રાજા થાય છે. સુંવાળા, પહોળા, ભરાવદાર તથા લાંબા કાનવાળો રાજા થાય છે. નીચા ગંડસ્થળવાળો ભોગી તથા પૂર્ણ સુડોળ અને સુંદર હોય તે મનુષ્ય મંત્રી થાય છે.
પોપટ જેવા નાકવાળી વ્યક્તિ સુખી અને શુષ્ક નાકવાળી દીર્ઘજીવી હોય છે. લાંબુ નાક હોય તો ભાગ્યશાળી અને વાંકું નાક હોય તે વ્યક્તિ ચોરીમાં પ્રવૃત્ત થાય છે. ચપટું નાક હોય તો તે મનુષ્યનું અકાળે મૃત્યુ થાય છે. ભાગ્યવાનનું નાક નાનું હોય છે. ચક્રવર્તી સમ્રાટના નાકમાં નાના નાના ગોળ અને સીધા છિદ્ર હોય છે. જમણી બાજુ નાક વાંકું હોય તે મનુષ્ય ક્રૂર સ્વભાવનો થાય છે. તો અહીંયા શ્રી ગરુડ મહાપુરાણનો 19મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 20મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.